કોરોનાને કારણે 4 માસથી એકમો બંધ રહેતા ડાયમંડ અને કાપડ ઉદ્યોગ વેપાર ગુમાવવો પડ્યો હતો. સપ્ટેમ્બર માસથી વેપારીઓ સારો વેપાર મળતા દિવાળીનું વેકેશન ટૂંકાવવાનો નિર્ણય બંને ઉદ્યોગના વેપારીઓ વર્ગે યથાવત રાખ્યો છે. 19મીએ લાભ પાંચમે શહેરના હીરા સાથે સંકળાયેલા મહિધરપુરા અને મિની બજારના તથા રિંગ રોડની કાપડ માર્કેટના વેપારીઓએ હાજરી આપી નવા વર્ષનું મુહૂર્ત કર્યું હતું. હવે સોમવારથી ધંધા રોજગાર શરૂ થશે. કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં લાભ પાંચમના મુહૂર્ત બાદ હવે સોમવારથી કાપડ અને હીરા બજાર ધમધમતા થશે, ત્યારે આ અંગે ઉદ્યોગપતિઓએ પોતપોતાની વાત મૂકી હતી. જેમાં ફોસ્ટા પ્રમુખે જણાવ્યું હતું કે દિવાળી પછીની લગનસરાથી સાથોસાથ દક્ષિણ ભારતમાં પોંગલના તહેવારને કારણે સાડીઓમાં સારા ઓર્ડર મળી આવે તેવી આશા છે. નોર્થમાં ઠંડીને કારણે ગરમ કપડાની ડિમાન્ડ રહેશે. દિવાળીના કારણે મોટેભાગના વેપારીઓ પાસેનો જૂનો સ્ટોક ક્લિયર થઈ ચૂક્યો છે. લાભ પાંચમે માર્કેટની દુકાનો ખુલી છે. તો Surat ડાયમંડ એસોસિએશનના પ્રમુખ નાનુ વેકરિયાએ જણાવ્યું હતું કે વર્ષો અગાઉ મુંબઈમાં બજાર ઉઘડતી જતા તેના કારણે ભાઈબીજથી સુરતના હીરા બજાર એકમો કાર્યરત થતા હતા. જોકે વચ્ચે અમુક વર્ષ સુધી દિવાળીના લાંબા વેકેશન પડ્યા છે. ગુરુવારે સારા પ્રમાણમાં મુહૂર્ત થયા છે. સોમવાર સુધીમાં હીરા બજાર સંપૂર્ણપણે ધમધમતું થઈ જાય તેવી આશા છે. જ્યારે ડાયમંડ બ્રોકર્સ એસોસિએશનના પ્રમુખ નંદલાલ નાકરાણીએ જણાવ્યું હતું કે ગુરુવારે લાભ પાંચમે 80% જેટલા વેપારીઓ હાજરી આપી છે. શુક્રવારથી હીરાનો એસોર્ટિંગ શરૂ થાય અને સોમવારથી હીરાનું બોઈંગ શરૂ થાય તેવી આશા છે. ગુરુવારે બપોર સુધી બજાર ખુલ્યા છે. શુક્રવારથી રાબેતા મુજબ માર્કેટો શરૂ થાય તેમ જણાયું છે. 25,000થી નીચેના હીરાની ડિમાન્ડ છે. Azhar Qureshi, G 24 News.